તો આજે અમે આવી ગયા છે માધુપુરા બજારમાં. જો આ છે માધુપુરા બજાર, આ કપડા બજાર છે. ચણિયા ચોળી, ડ્રેસ, સાડી, અહીંયા બધા મસાલા મળી જશે માધુપુરામાં. જો આવી રીતના. તો અમે દુકાને આવ્યા છે માધુપુરા અને અહીંયા જીએમનું જીરું. આ શું ભાવ છે કાકા?
આ ત્રણસો રૂપિયા.
હા,
આ ચારસો પચાસ.
આ ચારસો પચાસ, એકદમ સરસ ક્વોલિટી આવે. અને આ યલો આવે
રેગ્યુલર આ ત્રણસો ને સાઠ રૂપિયા.
બરાબર,
એનાથી ઊંચું આવ્યું આવે ચારસો રૂપિયા.
આ ચારસો રૂપિયા. અને અહીંયા બધા મસાલા મળી જશે. જો આ ડબ્બી મરચું છે. ડબ્બી મરચુંના શું ભાવ કીધા દાદા?
ચારસો વીસ.
ચારસો વીસ રૂપિયા. ને આ એક કાશ્મીરી છે. આ કયા છે?
જોવું છે કે લઈ લેવું છે?
જો બધી જાતના અલગ અલગ મરચાં છે.
પટનીમાં
આ પટની,
એકદમ તીખું.
તીખું એકદમ આવે.
હા, એ શું ભાવ છે?
ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા. જો લવિંગિયું પટની મરચાં. અને પેલું
આ ગોલણ મરચા કહેવાય, ટામેટા.
ગોલર
ટામેટા મરચાં.
એ નહીં,
આ શું ભાવ છે?
એ ત્રણસો ને એંસી રૂપિયા.
ત્રણસો એંસી. સેલા હળદર, સેલા હળદરનો શું ભાવ કીધો?
ત્રણસો ના વિસનગર
ત્રણસો રૂપિયા. અને આ ધાણા છે એમપીના બસો પચાસ રૂપિયા કિલો. પૂરે પૂરું માર્કેટ છે આખું મસાલાનું, અલગ અલગ દુકાનો છે અહીંયા. અમે આવ્યા છે માધુપુરા મસાલા માર્કેટમાં. જોઈએ મરચાં, તમને મરચું બતાવીએ. અહીંયા એ મસાલા બધાય મળી જશે.
એવું નથી.
કાશ્મીરી મરચું છે ચારસો રૂપિયા, પણ આને આપણે તડકો ખવડાવવો પડે.
આ કયું છે?
ત્રણસો એંસી.
આ આ આ બી ડબ્બી આ ચારસો.
આ રેશમ પટો ભૈયા, એ શું ભાવ છે?
ના, ડાયરેક્ટ પીસાવાનું છે.
અહીંયાથી કોઈને લેવું હોય, ખરીદી કરવી હોય મસાલાની, તો અહીંયા મસાલા મળી જશે માધુપુરા. આ છે રેશમ પટ્ટી મરચું, આના બસો એંસી ભાવ છે. અને આ કાશ્મીરી છે. અને અહીંયા ડબ્બી મરચુંના ભાવ છે ત્રણસો એંસી. ધાણા ને બધું છે, બધા મસાલા અહીંયાથી મળી જાય. જી એમનું જોરું બધી મસાલાની જ દુકાન છે સીધી.
પૂરી લાઈન મસાલા માર્કેટ છે. પટણીના આ પટણી છે ને, અને આ એનો શું ભાવ છે?
પ્રોબ્લેમ તો
આ કયું મરચું છે?
અમુક ખાવામાં તીખો તીખો આવી જાય તો
દેશી. આ દેશી મરચું છે જો, આના બસો શું ભાવ કીધો ભૈયા? બસો ત્રીસ રૂપિયા.
આપણું બે કિલો.
આ રેશમ પટ્ટો મરચું છે, આનો ભાવ છે ત્રણસો રૂપિયા. માધુપુરા માર્કેટમાં એ બધા મસાલા મળી જશે. જો ઘીની દુકાને છે, ખજૂર, ઘી બસો સાઠ રૂપિયા એમપીની છે ધાણી, બસો એંસી. જો આ સેલમ હળદર, આનો તો શું ભાવ હોય નહીં ખબર. જો આ છૂટું જીરું, આ ત્રણસો રૂપિયા કિલો ભાવ છે. ભાવ છે ભૈયા? હે ભૈયા, મેથી એકસો વીસની કિલો મેથી જો.
એમ ક્યાં દેવાનું તો થઈ જાય.
અને તૈયાર મરચું જોતું હોય ને તો એ અહીંયાથી મળી જાય. અને ચકલી હિંગ છે આઠસો રૂપિયા કિલો, પાંચસો ગ્રામ ચારસો રૂપિયા. બધી જાતના મસાલા મળી જાય.
એક મિનિટ દાદા, થાય તો બેંક સર્વર બિઝી,
અને તૈયાર મરચું શું ભાવ છે કાકા?
bank server busy.
હે?
કાશ્મીરી પાંચસો,
અને તૈયાર મરચું જોતું હોય તો કાશ્મીરી મરચું પાંચસો રૂપિયાનું કિલો મળી જાય જો.
ચારસો રૂપિયા,
અને રેશમ પટ્ટી દાદા,
ચારસો રૂપિયા,
રેશમ પટ્ટી શું ભાવ પડે?
ત્રણસો વીસ.
અને રેશમ પટ્ટી છે ત્રણસો વીસ રૂપિયા કિલો.
તો મિત્રો, અત્યારે અમે માધુપુરા બજારમાં આવ્યા છે, મસાલા માર્કેટમાં. અત્યારે સાંકેત સાંકેત એન્ટરપ્રાઇઝમાંથી અમે મરચું ને બધું લીધું છે.
સંકેત એન્ટરપ્રાઇઝ,
આપનું નામ?
રસિકભાઈ પટેલ.
રસિકભાઈ પટેલ. તમે કેટલા વર્ષથી અહીંયા માધુપુરા માર્કેટની અંદર બેસો?
છેલ્લા પાંચ વર્ષથી અહીંયા અમે માધુપુરામાં ડ્રાયફ્રૂટ અને મસાલામાં આયુર્વેદિકની વસ્તુ બધી વેચીએ છીએ.
બરાબર છે. અત્યારે ક્વોલિટી વાઇઝ જોવા જઈએ તો અત્યારે મિત્રો તમને અહીંયા સારામાં સારી બેસ્ટ ક્વોલિટીનું મસાલાનું જે કંઈ બી જોતું હશે, મરચું, હળદર, જીરું, રાઈ, એ તમને રિઝનેબલ ભાવ ઉપર સારામાં સારી ક્વોલિટીનું અહીંથી મળી જશે સાંકેત એન્ટરપ્રાઇઝમાંથી. બીજું સાંકેતભાઈ, તમારું અહીંયા રજિસ્ટ્રેશન બી છે, તમારી ગૂગલ ઉપર એડવર્ટાઇઝ બી આવે છે ને એમનું રજિસ્ટ્રેશન પર છે, Facebook, Instagram, Google review Google review. તો સાંકેતભાઈ, આમ મરચામાં સારામાં સારી ક્વોલિટી અત્યારે લેવી હોય મારા ઘર માટે તો કઈ સારામાં સારી ક્વોલિટી લેવાય?
એટલે સારામાં સારું મરચું, કાશ્મીરી મોળું મરચું ખાવામાં મજા છે, એ ડબ્બી કાશ્મીરી મળશે અમારી પાસે.
બરાબર. ને હળદરમાં સારામાં સારી હળદર?
હળદર સારામાં સારી સેલમ હળદર મળશે, પીસેલી મળશે, આખી મળશે.
બરાબર છે. અત્યારે આખાનો શું ભાવ હશે?
આખી અખરોટ હળદર તમારે બસો પચાસ રૂપિયાની કિલો આવશે અને મોટું ફળ આવશે ત્રણસો રૂપિયા કિલો આવશે.
બરાબર છે. અને ડબ્બી મરચું તમે જે કહ્યું, કાશ્મીરી ડબ્બી મરચું, એનો શું ભાવ છે?
હમ એ ડબ્બી મરચું તમને ચારસો વીસ રૂપિયા કિલો આવશે. પ્યોર ડબ્બી મરચું આવશે, એકદમ મોડું આવશે.
ગેરેન્ટેડ મિત્રો, ગેરેન્ટેડ મરચું આવશે તમારે, બરાબર છે. અને બાકી બધું ડ્રાયફ્રૂટ્સ બી તમને અહીંથી મળી જશે, આયુર્વેદિક આઇટમ બી મળી જશે, મુખવાસ પણ મળી જશે, અલગ અલગ જાતના મુખવાસો મળી જશે.
આયુર્વેદિક આઈટમો મળશે.
તો thank you, thank you very much. તો મિત્રો ભૂલતા નહીં, સાંકેત એન્ટરપ્રાઇઝ, માધુપુરા બજાર. તો મિત્રો અહીંયા જો તમને ગરમ મસાલાથી લઈને દરેક જાતના મસાલા, પ્લસ તમારે બોક્સ પેકિંગ કરાવવું હશે તો બોક્સ પેકિંગમાં બી મળી જશે. કોઈને ગિફ્ટ આપવા માટે કંપનીમાંથી ગિફ્ટ આપી હોય તો બી તમારે થઈ જશે. આ તમને પીસેલા મસાલા બી અને આયુર્વેદિક મસાલા એ બી મળી જશે, ડ્રાયફ્રૂટ્સ મળી જશે. અહીંયા જીએમનો તમને બધે દરેક મસાલો જો, આ ગરમ મસાલાની લાઈનો જુઓ તમે, દરેક જાતનો ગરમ મસાલો પાવડરમાં, પીસેલામાં, દરેક ફોર્મેટમાં તમને મળી જશે. પ્લસ હિંગ ના જો મિત્રો અહીંથી દળેલા અને રો મટીરિયલ્સમાં તમે જોશો તો મરચું, હળદર, ધાણા, જીરું. આ દાદા છે, દાદા કેમેરામાંથી બચવા માટે બહાર આવી ગયા હતા. તો મિત્રો આ છે સંકેત એન્ટરપ્રાઇઝ, એમાં તમને એડ્રેસ સાથે બી આવી જશે તમારે. અને આ દુકાન છે, જો
એકદમ રિઝનેબલ પ્રાઇસમાં બધી વસ્તુ, બધા મસાલા મળી જશે. અને જો અહીંયા ડ્રાયફ્રૂટ ને એ બધું મળે. જો ડ્રાયફ્રૂટ
લખીને આપી તો તકલીફ પડે છે.
ખરીદી કરી લીધી છે, મરચાં લીધા છે અને મરચાંને તડકો અપાવવો પડશે એટલે પછી પાછું દળાવવા આવવું પડશે. તો જો અહીંયા આખી બજાર જ છે, બધી જગ્યાએ અત્યારે મસાલાની સિઝન હાલે ને એટલે મસાલા મસાલા જ છે. આમે માધુપુરામાં તો આખું વરસ મળે ને મસાલા, નહીં દિનેશ? હે ને?
મસાલા મળે પણ સિઝન મસાલા હોય ને ત્યારે મળી જાય તમને સસ્તા ભાવમાં.
હા, અત્યારે રિઝનેબલ પ્રાઇસમાં મળી જાય છે. મસ્ત સરસ છે. તો ડ્રાયફ્રૂટ ને બધું મળી જાય અહીંયાથી. ધાણી,
ટ્રાફિક કામ
આખી માર્કેટ છે. હવે આપણે આમ વડાવી લેવી ને.
હા.
એરોપ્લેન બાસમતી રાઈસ, ચોખાની દુકાન છે. આ બધી ચોખાની દુકાન લાગે. અહીંયા જો અલગ અલગ જાતનું બધું મરચું છે, ઘી જામ ખંભાળિયાનું. અહીંયા જો સાડી, ચણિયા ચોળી આ માધુપુરા માર્કેટમાં બારે માસ મળે ને. અને જો આ રામદેવ પીરના નેજા, માતાજીની ધજા, બધું મળે અહીંયા. સીવે જ છે ને જો નેજા, પૂજા પાની બધી વસ્તુ મળે, ગુલાલ ને ધજા ને બધું.
મિત્રો, આજનો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને કમેન્ટ પણ કરજો. અને જેણે પણ અમારો વિડીયો લાઇક કર્યો છે, સબસ્ક્રાઈબ કરી છે અમારી ચેનલ, કમેન્ટ કરે છે, શેર કરે છે, તે બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.